ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષા લેવામાં આવી રહી છે અને ત્યારે Surat જીલ્લામાં 524 બિલ્ડિંગમાં CCTVની નિગરાની હેઠળ 1.5 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. Surat જીલ્લામાં ધોરણ 10ના 91,380 સાથે ધોરણ 12 સામાન્ય પ્રવાહના 45,720, જ્યારે વિજ્ઞાન પ્રવાહના 15,470 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે આવ્યા હતા. ત્યારે સવારના સેશનની અંદર ધોરણ 10નો ગુજરાતી ભાષા અને અન્ય ભાષાનો પેપર હતું અને જ્યારે બપોરના સેશનમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહના અર્થશાસ્ત્ર અને વિજ્ઞાન પ્રવાહનું ભૌતિકશાસ્ત્રનું પેપર છે. કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત સહિત તમામ પરીક્ષા કેન્દ્રો પર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીની ટીમ દ્વારા મોનિટરિંગ પણ કરવામાં આવ્યું.
આજથી પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને પોલીસ કમિશનર, કલેક્ટર સહિતના અધિક વિદ્યાર્થીઓને welcome કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તમામ લોકોને અત્યારે વિદ્યાર્થીઓ જે છે મોટી સંખ્યામાં ભૂલકા વિહાર સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે. અત્યારે 10 વાગ્યાના ટકોર દરમિયાન પરીક્ષા શરૂ થઈ ચૂકી છે અને અત્યારે તમામ બાળકોને અત્યારે ફૂલહાર અને કુંકુ લગાવી જે છે તે તમામને અભિનંદન જે છે તે પાઠવવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ અત્યારે મોટી સંખ્યામાં ધોરણ 10 અને 12ની પરીક્ષા આજે યોજાવા જઈ રહી છે અને તેને લઈને અત્યારે તમામ તૈયારીઓ જે છે તે અત્યારે તંત્ર દ્વારા પણ કરી દેવામાં આવી છે અને સંપૂર્ણપણે અત્યારે પોલીસ કમિશનર આપણી જોડે ઉપસ્થિત છે, તેમની જોડે વાત કરીએ. સર, ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ છે, શું કહેશો, કઈ રીતના તૈયારી?
ને આજથી બોર્ડ કી પરીક્ષા ચાલુ થઈ રહી છે, ત્યારે અહીંયા ભૂલકા વિહાર વિદ્યાલયમાં આ વહીવટી તંત્ર, અમે લોકો બધા લોકો આપણે બાળકોને શુભેચ્છા પાઠવવા માટે આવેલા છીએ જોઈએ અને આ બાળકોનો સુંદર ભવિષ્ય બને જોઈએ આ પરીક્ષા થકી એવી શુભેચ્છા બધાને આપેલા જોઈએ. ફૂલોથી સ્વાગત કરે અને સાથોસાથ અમારે પૂરા શહેરમાં ટ્રાફિકની વ્યવસ્થા સરસ રીતે કરવામાં આવેલી છે, જેથી કોઈ બાળકો ફસાય નહીં, કોઈ ફસાય તેના અમે લોકો સમયસર સેન્ટર ઉપર પહોંચાડી શકીએ. તો અમે બધા લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. બધા લોકો સુંદર ભવિષ્ય બને એ બધાને શુભેચ્છા.
બિલકુલ, જિલ્લા કલેક્ટર આપણી જોડે ઉપસ્થિત છે. સર, જે રીતના અત્યારે તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે, એટલું જ નહીં પરંતુ અત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા Surat શહેરના તમામ કેન્દ્ર પર જે છે તે કરી દેવામાં આવી છે અને અત્યારે 500 થી વધુ જે કેન્દ્ર છે સ્કૂલના તેના પર અત્યારે તૈયારી જે છે તે કરી દેવામાં આવી છે અને Surat શહેર પોલીસ કમિશનરે પણ જણાવ્યું છે બાળકોને અડચણરૂપ ન થાય, ટ્રાફિકની વ્યવસ્થામાં ન ફસાય તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.